સેવા પખવાડિયા અંતર્ગત ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેનના જન્મદિવસે સેવાકીય દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસના ઉપલક્ષમાં સેવા પખવાડિયા કાર્યક્રમ ઉજવવામાં આવે છે, ત્યારે ભાવનગર પૂર્વના ધારાસભ્ય શ્રીમતી સેજલબેન પંડ્યાના જન્મદિવસે ભાવનગર સોલ હોસ્પિટલના સહયોગથી ફ્રી નિદાન કેમ્પ અને સરટી હોસ્પિટલના સહયોગથી સ્ત્રીઓના કેન્સર ફ્રી તપાસ સાથે પર્યાવરણની જાળવણી માટે આંબાના છોડની કટિંગ અને સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે ડસ્ટબિન વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, મહાનુભાવો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ કેમ્પનો લાભ બહેનોએ બહોળા પ્રમાણમાં લીધો હતો. Story report by Anil Gohil, Bhavnagar.
પહેલાં તો હું નસીબદાર છું કે સમગ્ર વિશ્વ જેની ઉપર ગર્વ કરે છે એવા આપણા ગુજરાતના બે મહાન પુરુષો એટલે નરેન્દ્રભાઈ મોદી અને મહાત્મા ગાંધીજી. આપણે સેવા પખવાડિયું છે એ નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ એટલે કે સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબરે મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધીનું સેવા પખવાડિયું સેવા પરમો ધર્મના ઉજવણી કરવાના છીએ. યોગાનો યોગ મારો જન્મદિવસ પણ આમાં જ આવે છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ આશીર્વાદ અને શુભેચ્છાઓ આપી છે. હું હૃદયપૂર્વક દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે પોતાનો સમય કાઢી અને મને આશીર્વાદ અને શુભેચ્છા આપવા આજે અહીંયા આટલી મોટી બહોળી સંખ્યામાં લોકો આવ્યા છે, એ બદલ દરેકનો ખૂબ ખૂબ આભાર. અને જે રીતના લોકોએ મારી ઉપર ભરોસો મૂક્યો છે, હું મારી પૂરેપૂરી કોશિશ કરીશ કે હું આ એ લોકોના વિશ્વાસ ઉપર ખરી ઉતરું.
પૂર્વ પ્રદેશ ભાજપાના અધ્યક્ષ આદરણીય જીતુભાઈ નું સ્વાગત છે.
આભાર.
આજના દિવસે કયા કયા કાર્યક્રમો રાખવામાં આવ્યા છે?
આજના દિવસે આપણે સોલ દ્વારા મેગા મેડિકલ કેમ્પ છે, જેમાં બધા એમડી ડૉક્ટરો આવ્યા છે. એ જ રીતના બહેનોને બ્રેસ્ટ કેન્સર માટે મેમોગ્રાફી ની આખી વાન આવેલી છે, જેનાથી લોકોને જો કંઈ તકલીફ હોય તો અગાઉથી જ ખબર પડી જાય અને એનું નિદાન થાય. એ જ રીતના મોદીજી અત્યારે આપણે વૃક્ષારોપણ ઉપર ભાર આપે છે.
શહેર ભાજપાના પ્રભારી શ્રી ચંદ્રશેખરભાઈ દવેનું પણ અહીં સ્વાગત કરવામાં આવે છે.
આપણે કલમી આંબાના છોડ પણ આપીએ છીએ, જેથી કરીને પશુ પક્ષીઓને પણ ઠંડક મળે. એ જ રીતના ઘોઘા સર્કલ વોર્ડમાં ફ્લેટને ડસ્ટબિન આપણે આપ્યું છે. સ્વચ્છતા ખૂબ જરૂરી છે. મોદીજી પણ સ્વચ્છતાને ખૂબ જ ભાર આપે છે, એટલે આવા આપણે ચાર મોટા પ્રોગ્રામ રાખ્યા છે અને દરેક લોકો વધારેમાં વધારે એનો લાભ લે એવી દરેક લોકોને હું વિનંતી પણ કરું છું.